નમસ્તે મિત્રો, ધોરણ 1થી 8માં અભ્યાસ પછી ભણવામાં હોશિયાર વિદ્યાર્થીઓ પોતાની મનપસંદ શાળામાં અભ્યાસ કરી શકે એ માટે 2023થી સરકારની જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના અમલમાં છે. આના માટે વિદ્યાર્થીઓએ એક પરીક્ષા આપવાની હોય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે આ પરીક્ષા લેવાય છે. તો આ પરીક્ષામાં મેળવેલ માર્ક્સમાંથી મેરિટ મુજબ દર વર્ષે 25,000 જેટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવામાં આવે છે અને સરકાર તરફથી scholarship આપવામાં આવે છે. DRASHTII EDUCATION તમારા માટે લાવી રહ્યું છે 50થી વધુ વિડીયો અને 3000થી વધારે MCQ પ્રશ્નોનું solution. જો તમે આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. આજે આપણે જોઈશું ધોરણ 8માં આવતા ગુજરાતી વિષયને લગતા તમામ પ્રશ્ન બેંકનું solution. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, ગાંધીનગર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. A green city, B green city, C green city કે ડી ગ્રીન સિટી? જવાબ આવશે ઓપ્શન એ ગ્રીન સિટી. પ્રશ્ન 2, જુમા પાસે ખાલી જગ્યાના વાસણો હતા. એ સોના રૂપા, બી સોના રૂપા, સી સોના અને રૂપા કે ડી સોના તથા રૂપા? જવાબ આવશે એ સોના રૂપા. પ્રશ્ન 3, પ્રજાપ્રેમી રાજા એટલે? એ, બી, સી કે ડી? જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન 4, જોડણીની રીતે સાચો શબ્દ શોધો. એ મહેમાન, બી ઓતર, સી નિહાળ કે ડી સરિતા? જવાબ આવશે ઓપ્શન ડી સરિતા. પ્રશ્ન 5, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાએ ખાલી જગ્યા ઉપનામથી ઓળખાય છે. એ સ્નેહરશ્મિ, બી સ્નેહરશ્મિ, સી સ્નેહરશ્મિ કે ડી સ્નેહરશ્મિ? જવાબ આવશે ઓપ્શન એ સ્નેહરશ્મિ. પ્રશ્ન 6, અલગ પડતો શબ્દ કયો છે? એ અગમ્ય, બી સંકલ્પ, ડી રેઢિયાળ કે ડી ભાતૃભાવ? જવાબ આવશે ઓપ્શન ડી ભાતૃભાવ. પ્રશ્ન 7, 7 દિવસનું અઠવાડિયું હોય, લીટી દોરેલા શબ્દની સાચી જોડણી શોધો. એ અઠવાડિયું, બી અઠવાડિયું, સી અઠવાડિયું કે ડી અઠવાડિયું? જવાબ આવશે ઓપ્શન બી અઠવાડિયું. પ્રશ્ન 8, વિનંતી કરવી એટલે? એ આજીજી, બી આજીજી, સી આજીજી કે ડી આજીજી? જવાબ આવશે ઓપ્શન સી આજીજી.
પ્રશ્ન 9. મહેનત માટે માન્ય સમાનાર્થી શબ્દ આપો. એ ઉદ્યમ, બી ઉધમ, સી ઉદ્યમ કે ડી ઉદ્યમ. જવાબ આવશે ઓપ્શન એ ઉદ્યમ. પ્રશ્ન 10. સાથિયાને ખાલી જગ્યા પણ કહેવાય. ઓપ્શન એ સ્વસ્તિક, બી સ્વસ્તિક, સી સ્વસ્તિક કે ઓપ્શન ડી સ્વસ્તિક. જવાબ આવશે ઓપ્શન બી સ્વસ્તિક. પ્રશ્ન 11. નીચેનામાંથી સાચી જોડી ઓળખો. એ શુભ અશુભ, બી તિથિ અતિથિ, સી સાક્ષર નિરક્ષર, ડી જન્મ મૃત્યુ. જવાબ આવશે ઓપ્શન એ શુભ અશુભ. પ્રશ્ન 12. ખોટી જોડણીવાળો શબ્દ ઓળખો. એ ફિલસૂફી, બી આત્મા, સી શ્રીમંત કે ડી અગમ્ય. જવાબ આવશે ઓપ્શન સી શ્રીમંત. પ્રશ્ન 13. હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ખાલી જગ્યા ધોઈશ. એ ઝડપથી, બી ઘસી ઘસીને, સી શાંતિથી, ડી ધીમેથી. જવાબ આવશે ઓપ્શન બી ઘસી ઘસીને. પ્રશ્ન 14. નગરની ખાલી જગ્યા મોટો કલાત્મક પ્રવેશદ્વાર હતો. એ ફરતે, બી અંદર, સી બહાર કે ડી વચ્ચે. જવાબ આવશે ઓપ્શન સી બહાર. પ્રશ્ન 15. રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ સાચો શબ્દ મૂકો. પૂજ્ય પિતા સવિનય નમસ્કાર. એ પૂજ્ય પિતાજી, બી પિતા, સી પિતાશ્રી કે ડી પૂજ્ય વડીલ. જવાબ આવશે ઓપ્શન એ પૂજ્ય પિતાજી. પ્રશ્ન 16. જગમાં એવા જન્મ્યા અગરબત્તીને સંત. રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ આવતો માન્ય ભાષાનો શબ્દ જણાવો. એ જમ્યા, બી જન્મ્યા, સી જન્મ્યા, ડી જનિમયા. જવાબ આવશે ઓપ્શન સી જન્મ્યા. પ્રશ્ન 17. મોહને રોટલા ખાલી જગ્યા. એ ખાધી, બી ખાધું, સી ખાધો કે ડી ખાધા. જવાબ આવશે ઓપ્શન ડી ખાધા. પ્રશ્ન 18. સોના જેવી સ્વરબેડામાં ખાલી જગ્યા રહી છે. એ ચમકી, બી ઝબકી, સી છલકી કે ડી રણકી. જવાબ આવશે ઓપ્શન બી ઝબકી. પ્રશ્ન 19. ગાંધીજીએ ટુકડો ખાલી જગ્યા. એ લીધો, બી કાઢ્યો, સી ફાડ્યો કે ડી ફેંક્યો. જવાબ આવશે ઓપ્શન સી ફાડ્યો. પ્રશ્ન 20. આપેલ વાક્યમાં યોગ્ય શબ્દ પસંદ કરો. સરદાર ખાલી જગ્યા બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં. એ સાચું, બી કડવું, સી મોટેથી કે ડી સ્પષ્ટ.
જવાબ આવશે ઓપ્શન ડી સ્પષ્ટ. પ્રશ્ન 21. મોટર નથી એટલે હવે ચાલવાથી કસરત મળે છે. ખાલી જગ્યા ઉલટું સારું રહે છે. ઓપ્શન એ ને, બી તે, સી કે કે ડી તેથી. જવાબ આવશે ઓપ્શન બી તે. પ્રશ્ન 22. નીચેનામાંથી કયા વાક્યના શબ્દોને ડાબેથી કે જમણેથી વાંચીએ તો પણ એક જ અર્થ મળે? એ નળજીવન એટલે નવજીવન, બી લીમડી ગામે ગાડી મળી, સી જારે બાવા બહારે જા કે ડી ગબડતા તાબડતા ગયા. જવાબ આવશે ઓપ્શન બી લીમડી ગામે ગાડી મળી. પ્રશ્ન 23. આવું કૌશલ્ય ખાલી જગ્યા અને ઉદ્યમ કરો તો કામ દીપી ઉઠે. એ ખીલવો, બી મેળવો, સી બતાવો કે ડી કરો. જવાબ આવશે ઓપ્શન એ ખીલવો. પ્રશ્ન 24. કર્તા પોતાની ક્રિયા વડે જે ફળ પ્રાપ્ત કરવા ઈચ્છે છે તે ખાલી જગ્યા. એ ક્રિયાપદ, બી ક્રિયા, સી કર્મ કે ડી વિશેષણ. જવાબ આવશે ઓપ્શન સી કર્મ. પ્રશ્ન 25. સરદારે ખાલી જગ્યા કડક હાથે કામ લેવાનું બન્યું. ખાલી જગ્યા કડકપણ દાખવ્યો. એ જે તે, બી જ્યાં ત્યાં, સી જેવું તેવું, ડી જ્યાં સુધી ત્યાં સુધી. જવાબ આવશે ઓપ્શન બી જ્યાં ત્યાં. પ્રશ્ન 26. શિક્ષક છોકરાઓ ખાલી જગ્યા મેદાનમાં રમવા લઈ ગયા. ઓપ્શન એ ને, બી થી, સી વડે કે ડી નો. જવાબ આવશે ઓપ્શન એ ને. પ્રશ્ન 27. નીચેના વાક્યમાંથી સાચું વાક્ય શોધો. એ રમેશે કપડાં ચડાવ્યા, બી રમેશે વાઘા પહેર્યા, સી રમેશે કપડાં પહેર્યા કે ડી રમેશે વાઘા ચડાવ્યા. જવાબ આવશે ઓપ્શન સી રમેશે કપડાં પહેર્યા. પ્રશ્ન 28. પહેલા બાળકને તેને ખાલી જગ્યા ગોદમાં તેડી લીધું. એ વહાલ, બી વહાલપૂર્વક, સી વહાલું કે ડી વહાલથી. જવાબ આવશે ઓપ્શન બી વહાલપૂર્વક. પ્રશ્ન 29. મીનાક્ષીએ ખાલી જગ્યા બૂમ પાડી. એ મોટાઈથી, બી મોટાથી, સી મોટેથી કે ડી મોડેથી. જવાબ આવશે ઓપ્શન સી મોટેથી. પ્રશ્ન 30. માજી ખાલી જગ્યા વાત કરતા હતા. એ હાંફતા હાંફતા, બી હાલતા હાલતા, સી હાંફ્યું કે ડી હાંફ્યા. આનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે.
પરીક્ષાને લગતી તમામ અપડેટ માટે DRASHTII EDUCATION ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. તમને મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલશો. નવા વિડીયો સાથે ફરી મળીશું. નમસ્કાર.